T R P ઝોન અગ્નિકાંડ એક વર્ષ પૂર્ણ થયે પણ પીડિતોને ન્યાય ન મળતા કોંગ્રેસ પક્ષ દ્વારા આજરોજ મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવનો કાર્યક્રમ. આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા એક વર્ષ પહેલા ટીઆરપી ઝોન અગ્નિકાંડ પીડિતોને ન્યાય ન મળતા કોંગ્રેસ દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જે અંતર્ગત કોર્પોરેશન ખાતે ભારે હોબાળો મચી ગયેલ હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચારીઓને ન્યાય આપો, ન્યાય આપો, બંધ કરો, ભાજપ તેરા नहीं चलेगी जो जुल्म की टक्कर में।
ટીઆરપી કાંડ જે અગ્નિકાંડ બન્યો છે અને આજે એક વર્ષ પૂરું રહ્યું છે, એની વર્ષી નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આજે ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને ગઈકાલે પોલીસ કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એના પછીના દિવસે રાજકોટમાં રાજકોટ શહેરની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી રથનો કાર્યક્રમ છે અને રવિવારે સાંજે સાડા સાતે જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જિલ્લા આપણે ટીઆરપી કાંડને એક વર્ષ પૂરું થયું ત્યારે વર્ષી પૂરી છે ત્યારે એક કેન્ડલ માર્ચ કરવામાં આવશે.
અતુલભાઈ, ખાસ કરીને આજના કાર્યક્રમમાં કઈ રીતના વિરોધ છે? મૂળ કેટલા આપણે કાર્યકરો છે? કેમ કે કાર્યકરો પણ અત્યારે દેખાતા નથી કોંગ્રેસમાં.
આપ પણ જોઈ શકો છો, અમારા કાર્યકરો સામે જ બધા ઊભા છે. પોલીસ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવા જઈએ કે સાહેબ, ટીઆરપી કાંડના અધિકારી શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં પદાધિકારીનો પણ રોલ મોટો છે, જેમાં ભાજપના કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એની સૂચના પ્રમાણે જ આ બધે રાજકોટમાં ગેરકાયદેસર કામ થયા છે. આ કાંઈ સાગઠિયાની કોઈ તાકાત બહારની વાર છે, પણ આ ભાજપના શાસકો અને ભાજપના પદાધિકારી આમાં સામેલ છે.